નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખનો padgrahan સમારોહ શિવશક્તિ હોલ ખાતે યોજાયો હતો.
આવતો હતો કાઢો તો જૂનું બિલ, અને અત્યારે કેટલામાં આવે છે બતાવો તો. દૂધનું દૂધ ને પાણીનું પાણી.
શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં યોજાયેલ સમારોહમાં નવનિયુક્ત શહેર પ્રમુખ manoharsinh gohil, જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખો તથા શહેર જિલ્લા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હોલ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, બહુ બધા પરિવારના સભ્યોને ઊભું રહેવું પડ્યું. આ આપણી તાકાત છે.
કાર્યક્રમમાં ઉપસ્થિત શક્તિસિંહ ગોહિલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
જીત કે હારનો નથી સવાલ, મક્કમતાથી સિદ્ધાંત માટે લડવાનો. અને આપણે સૌ સાથે મળીને એક સેવાની સાધના માટે કામ કરતા રહીશું. ખૂબ પ્રેમ મળ્યો છે આપનો બધા. પ્રદેશ પ્રમુખની અને પાર્લામેન્ટની બંને જવાબદારીના કારણે ભાવનગરમાં ઓછું આવી શકતો હતો, કોકના પ્રસંગોમાં પણ ઓછું રહી શકાય એવું છે, પરંતુ આપનો એ લાગણી અને પ્રેમ એને ક્યારેય ન ભૂલી શકું. ખૂબ બધા આગેવાનો, કનુભાઈ બારૈયા કેમ નથી દેખાતા? એ કહે છે ને, એસા હી હું મેં, આપનો છું, જેવો છું એવો છું. એટલે આગ્રહ ના કરતા કે રાજીનામું પાછું ખેંચો. આપે તો મને એ મનોબળ આપવાનું છે કે યસ, અમને ગૌરવ છે કે અમારો પ્રતિનિધિ ભાવનગરનો છે.
આ કાર્યક્રમમાં શહેર અને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.